નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો ગામડીયો ખેડૂત ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે તમને બતાવશું ચણાનું વાવેતર અને ચણા કેવા ઉગ્યા છે એ પણ બતાવશું. અને ચણામાં પાણી હાલે છે આપણે અને ભેગે ભેગા આપણે નેદાવતું પણ જાય છે આગળ. અને કાલે આપણે આમાં થોડાક ચણામાં આપણે પહેલાં તો દવા છાંટી દીધી હતી અને ખાતર પણ નાખી દીધું હતું. અને આજે અત્યારે પાણી ચાલુ છે અને ઓલી બાજુ નેદવાનું ચાલુ છે. તો ચાલો આપણે તમને બંને કામ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, તમે ચણા જોયા, કેવા સરસ મજાના છે ચણા. અને હવે આપણે તમને બતાવી, જોઈ લ્યો, આ બાજુ એક, બે અને ત્રણ, ત્રણ પીવાઈ ગયા છે મિત્રો આકા. હવે આ ચોથામાં જાય છે, જોઈ લ્યો અત્યારે પાણી જોઈ લ્યો. અને આપણે કેટલી મિનિટ લાગે છે અહીંયા પૂગવામાં? જ્યાં લીમડો છે ને સામે ત્યાં સુધી છે. અને કેટલી વીસ મિનિટ લાગે છે પૂરી, વીસ મિનિટની અંદર ત્યાં પૂગી જાય છે આરામથી ચણામાં પાણી. અને ચણા એવા સારા એવા છે. તો ચાલો આપણે હવે જે આમાં પાણી ભેગી જે દવા પાઈ છે એ તમને બતાવીએ. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, તમે જોવો છો અત્યારે કે આ પાણી આવે છે આપણે અહીંયા. અને જોઈ લેજો, અહીંથી જાય છે આ બધી. જો અહીંયા આપણે આ નાકામાં જાય છે પાણી અત્યારે. અને ત્યારબાદ બધે આ નાકા આમાં ખોઈ જવાના છે આ રીતના. જો એક ખોલ્યું ને એ રીતના. જો આને દવા પાઈ છે અહીંયા. જો ડોલ ભરી છે આપણે પૂરેપૂરી. દવા બતાવું તમને. જો આ આપણે દવા છે પાંડોરા કરીને, અને આ આપણે ચણાની અંદર ખડ એકય ના થાય એના માટેની બેસ્ટ દવા છે આપણે આ, જોઈ લ્યો. અને આ બીજી છે, આ બે એક જ છે, સેમ જ છે, બે ખડ માટેની જ છે. અને આ ઢાંકણું આપણે જો ચાલીસ એમએલ જ્યાં સુધી લખ્યું હોય ને એટલું નાખી દેવાનું છે ડોલમાં અને બે ક્યારામાં જવા દેવાનું છે. ત્યારબાદ ફરી પાછી ડોલ ભરી લેવાની પાણીની. તો ખેડૂત મિત્રો, તમે ચણા જોયા, ચણામાં પાણી હાલે છે એ પણ જોયું. હવે તમને નેદે છે એ તમને બતાવી દઈ થોડુંક. તો ચાલો વિડીયોમાં બધાય બન્યા રહેજો.
જોવો છો ખેડૂત મિત્રો કે અત્યારે આપણે ચણાની અંદર નેદવાનું કામ ચાલુ છે અને થોડીક જ હાયરું બાકી છે આપણે, એટલે હમણાં નેદાઈ જાય. અને સાતથી આઠ મજૂર છે આપણે અને નેદવાનું કામ ચાલુ છે અને એમાં ઘણું એવું ખડ છે. તો ચાલો આપણે તમને ખડ બતાવી કેવું છે. તો જોઈ લ્યો ખેડૂત મિત્રો, આપણે હવે નેદાઈ તો ગયું છે, પણ આપણે જે પારા ઉપર જે ખડ છે એ તમને બતાવી છે. જોઈ લ્યો, નકરો ડુંગરો છે અને નકરા હુવાદાણા, મોટે ભાગે હુવાદાણા જ છે નકરા અને ડુંગરો છે. વધુ બહુ ખડ તો નહોતું, જે કે હાથી હાંકી નાખ્યું હતું એટલે સારું બની ગયું હતું પડું. હવે બધું નેદાઈ ગયું એટલે સરસ મજાનું લાગે અને હવે પાણી પીવાઈ જાય. તો ફાઇનલી તમે મિત્રો ચણા જોયા, ચણામાં પાણી હાલે એ જોયું અને નેદાય છે એ પણ જોઈ લીધું છે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને ચણા આપણા કેવા લાગ્યા એ પણ કોમેન્ટ કરી નાખજો. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને જો ચેનલમાં નવા હોય તો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પેજમાં નવા હોય તો પેજને ફોલો કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.